એ હાલો બાયું, પરભીની નાની વહુનું નામ શું છે તમને ખબર છે? મને તો હા હૈયે છે પણ હોઠે નથી, હું ભૂલી ગઈ. હા, લગભગ છે ને ક્રિષ્ના વહુ છે. હા, ક્રિષ્ના વહુ જ હશે. હા, તે હાલો ચાલુ કરજો. એ આ વખતેથી છે ને ધરાઈ રહેવી જોઈએ, કોઈ દી કેવી ન જોઈએ કે મારા જમાઈનું ને મારા વહુનું ગાતી નથી. ધરવી દ્યો એને, ગીત ગાઈ ગાઈને ધરવી દ્યો. તાવડામાં ટીપુ તેલ હા, તાવડામાં ટીપુ તેલ હા, ટીપા તેલમાં કુલેર સોળી હા, ટીપા તેલમાં કુલેર સોળી હા. હા, ફલાણા ભાઈ ઘરમાં કૃષ્ણા વહુ નારા, ફલાણા ભાઈ ઘરમાં કૃષ્ણા વહુ નારા, કૃષ્ણા વહુની સઠી કરી હા, કૃષ્ણા વહુની સઠી કરી હા. હા, જન્મી ત્યારે નહોતી કરી હા, જન્મી ત્યારે નહોતી કરી હા, મા દીકરીની ભેળી કરી હા, મા દીકરીની ભેળી કરી હા. હવે પરભીન ઘરમાં કોઈ બાકી રહી જાય તો એનું ગાઈ નાખી, એને ઘરવાળાનું ગાઈ નાખીને એને દીકરાનું ગાઈ નાખી, બધાયનું ગાઈ નાખી, એટલે કઈ દી કેવી જ ન જોઈએ આપણને.